ધારી તુલસીશ્યામ રોડ પર ક્રિસ્ટલ ફર્નિચર મોલમાં લાગી આગ. અમરેલી ધારી તુલસીશ્યામ રોડ પર રાધિકા હોટલ પાસે ક્રિસ્ટલ ફર્નિચર મોલમાં આગી લાગ. સવારના 8 વાગ્યે શોર્ટ સર્કિટથી આગ લાગ્યાનું અનુમાન જાણવા મળ્યું છે. ફર્નિચર મોલમાં 12થી 15 લાખનું ફર્નિચર બળીને ખાખ થઈ ગયું. આગ લાગતા ધારી ગ્રામ પંચાયતના ટેન્કરોથી આગને કાબૂમાં લેવાનો નિષ્ફળ પ્રયાસ. સ્ટોરી રિપોર્ટ બાય સંજય વાડા, ધારી.
અને કેટલી નુકસાની છે, કઈ રીતના બન્યું અને આપનું નામ સાથે અને આ જે મોલ છે એનું નામ સાથે. Okay, start.
હું આ રાધિકા હોટલ અને ક્રિસ્ટલ ફર્નિચરનો માલિક છું. હું 6 વાગ્યાની આસપાસ તો અહીં આવ્યો હતો ત્યારે તો કોઈ વસ્તુ નહોતી અને શોર્ટ સર્કિટના હિસાબે 8 વાગ્યાથી આગ લાગી હતી અને આગ કાબૂમાં નહોતી આવે. મારી પાસે ફાયર સેફ્ટીના સાધનો હતા એ પૂરા થઈ ગયા, પણ કોઈ આગ કાબૂમાં નહોતી આવી. પછી તંત્રને બધી જાણ કરવામાં, ધારી પાસે પંચાયત પાસે કોઈ છે નહીં ફાયર સેફ્ટીનું, એટલે બધું સળગી અને રાખ થઈ ગયું.
કેટલી નુકસાની?
નુકસાની અંદાજે 12થી 15 લાખ રૂપિયાની નુકસાની છે.
તો અત્યારે ફાયર ફાઇટર ક્યાંથી બોલાવવામાં આવ્યા છે?
ફાયર ફાઇટર અમારા મિત્ર રમેશભાઈએ ચલાળાને ફોન કરી અને એને બોલાવેલા છે અમરેલીથી, ચલાળાથી, અને એણે ટૂંકમાં એના સંબંધોને લઈ અને ઘણા ટાંકા છે, આ છે, તે છે, સ્થાનિક લોકોએ ઘણા મદદ કરી છે.
અત્યારે આગ પર કાબુ છે?
હા, અત્યારે આગ પર પૂરેપૂરો કાબુ છે, પણ કાબુ આવ્યો ત્યારે કંઈ રહ્યું નથી, બધું આગ પૂરેપૂરી લાગી ગઈ ને બધું રાખ થઈ ગયું.
ઓકે, રમેશભાઈ આવતા રહ્યો.
આ તારીખ 2 તારીખનો બનાવ છે ધારીનો. આજે અમે ઘણી રજૂઆત કરી, 8:15 વાગ્યાનો બનાવ બન્યો ક્રિસ્ટલ મોલ ફર્નિચર સરસિયા રોડ ઉપર, પણ તંત્ર તરફથી અમને નિષ્ફળતા મળી છે. પૂરેપૂરી આ સ્થળ ઉપર આગ લાગી ગઈ છે, કોઈ પણ જાતની સહાય કે મદદરૂપ હાલમાં થયેલ નથી. ત્યારે ફર્નિચરનું આપણે પૂરેપૂરું જોઈએ તો નુકસાન પણ વધારે છે. તંત્ર તરફથી કોઈ પણ અમને મદદ હાલમાં મળી નથી. મેં ઘણી રજૂઆત કરેલી છે, ત્યારે માત્ર બે આગેવાનો દ્વારા બગસરા, ચલાળા અને અમરેલીથી જાણ કરવામાં આવતા અમરેલીથી ફાયર ફાઇટર 8 વાગ્યાના બનાવે 9:15 અહીંયા આવેલ છે, ત્યારે તો આગે ઘણું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું.
તંત્ર તરફથી તમે એમ કહો સપોર્ટ નથી મળ્યો, તો ગ્રામ પંચાયતના જે ટેન્કરો છે, પછી ફાયર ફાઇટરો આવેલા છે, એને કોને જાણ કરી હતી ને કઈ રીતે ક્યારે પહોંચ્યા હતા?
8:15 વાગ્યાનો બનાવ જાણ કરી, 8 વાગ્યાના બનાવમાં 8:15 જાણ કરી છે, ત્યારે અહીંયા 9 વાગ્યે તંત્રના વાહન આવ્યા. એમાં ફાયર ફાઇટરમાં ફક્ત પાણીના ટાંકાની વ્યવસ્થા છે. ફાયર ફાઇટરની કોઈ પણ સુવિધા ધારી ગ્રામ પંચાયત કે હરિગ્રામ પંચાયતમાં, હરિપરા ગ્રામ પંચાયતમાં નથી, જે આમ જનતા માટે ખરેખર નુકસાનદાયક અને આઘાતજનક છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.